ગામ બેરાજા, તાલુકો મુંદ્રા. સ્વચ્છ મુંદ્રા તાલુકો સ્વસ્થ નાગરિક એ જ શ્રી સર્વ સેવા સંઘ ભુજ અને શ્રી કવિઓ જૈન મહાજન ભુજની નેમ. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે આયોજિત સેવા પખવાડિયા અંતર્ગત અશન વ્રતધારી જૈન સમાજ રત્ન આપણા સૌના વડીલ મુરબ્બી શ્રી તારાચંદભાઈ જગદીશભાઈ છેડાની પ્રેરણાથી શ્રી સર્વ સેવા સંઘ ભુજ અને શ્રી કવિઓ જૈન મહાજન ભુજ સંસ્થાના પ્રમુખ શ્રી જીગર તારાચંદભાઈ છેડાના માર્ગદર્શન હેઠળ બંને સંસ્થાના સંયુક્ત ઉપક્રમે મુંદ્રા તાલુકાના ગામડાઓમાં વરસાદી પાણી ભરાયા બાદ ગંદકીથી ઉપજનારા રોગચાળાથી બચવા તેમજ ગ્રામજનોના સ્વાસ્થ્યની ચિંતા હેતુથી આજ રોજ મુંદ્રા તાલુકાના બેરાજા ગામથી ગામતળ સફાઈ અભિયાન અંતર્ગત સફાઈ કાર્યનો દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરાવતા બંને સંસ્થાના પ્રમુખ શ્રી જીગર તારાચંદભાઈ છેડા, હનુમાન ટેકરી બેરાજાના મહંત શ્રી રાકેશ ગિરિજી. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી જયેન્દ્રસિંહ જાડેજા, ઉપસરપંચ શ્રી સુરેશભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દેવસીભાઈ પાતરિયા, સમાઘોઘા ગામના સરપંચ શ્રી હરેન્દ્રસિંહ જાડેજા, કણજરાના સરપંચ શ્રી શંભુભાઈ આહિર, રામાણિયાના સરપંચ શ્રી બળવંતસિંહ ગોહિલ, મુંદ્રા એપીએમસીના પૂર્વ ચેરમેન શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, મોટી ખાખરના સરપંચ શ્રી રતનભાઈ ગઢવી, કારાધોધાના સરપંચ શ્રી મુકેશભાઈ શેઠિયા, ફાચરિયાના સરપંચ સાજણભાઈ રબારી, વાંકીના સરપંચ શ્રી ભરતસિંહ જાડેજા, ભુજપુર ગામના માજી સરપંચ શ્રી મેઘરાજભાઈ ગઢવી, સફાઈ અભિયાનના ઇન્ચાર્જ શ્રી ભાવેન્દ્રસિંહ જાડેજા, સામાજિક આગેવાન શ્રી યુવરાજસિંહ જાડેજા, શ્રી મહેન્દ્રસિંહ જાડેજા, શ્રી રવાભાઈ આહિર, શ્રી રણમલભાઈ રબારી, શ્રી મહિપતસિંહ જાડેજા, શ્રી જયદેવસિંહ જાડેજા, શ્રી હમીરભાઈ રબારી, શ્રી મીઠુભા જાડેજા, શ્રી ઇબ્રાહીમભાઈ, શ્રી ભૂપેન્દ્રભાઈ જાડેજા, શ્રી નરેન્દ્રસિંહ જાડેજા, શ્રી લાલજીભાઈ બગડા, શ્રી ફકુભાઈ આયડી, શ્રી ગનીભાઈ રહેમતુલા, મહાજનના આગેવાન શ્રી મણિલાલભાઈ સાવલા, શ્રી કલ્યાણજીભાઈ અનિલભાઈ ગાલા તથા ગ્રામજનો અને આજુબાજુના ગામના વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગ્રામજનો દ્વારા શ્રી જીગર તારાચંદભાઈ છેડાનું પાઘડી પહેરાવી શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સંચાલન શ્રી જયંતભાઈ શેઠિયા તથા આભાર વિધિ શ્રી કાંતિભાઈએ કરી હતી.
આજે જ્યારે નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આ જીગરભાઈ છેડાને જબરજસ્ત સ્વચ્છતાનું જે કાર્યક્રમ મોદી સાહેબનું છે અને એનું અભિયાન આજ શરૂ કર્યું છે અને બેરાજાથી જ્યારે શરૂઆત થઈ છે ત્યારે સરપંચ તરીકે મને પણ ખૂબ આનંદ થયો કે આ નરેન્દ્ર મોદીના જન્મદિવસથી આ પ્રારંભ બેરાજાથી થયો.
આ કાર્યક્રમ મુંદ્રા તાલુકાના તમામે તમામ ગામો, અત્યારે એકાએક ગામને સ્વચ્છતાની સાથે જોડવાની જે જીગરભાઈની નેમ છે, એક જબરજસ્ત કાર્ય કરી રહ્યા છે. ત્યારે થોડાક મહિના પહેલાં પણ શિક્ષણનું જે કાર્ય કર્યું છે, એક જબરજસ્ત છે. એ બે કામ શિક્ષણને જે પ્રશ્નો માટે જે તાત્કાલિક જે ડિસિઝન લઈ અને શિક્ષણ માટે જે કામ કર્યું છે એ અભૂતપૂર્વ કામ જીગરભાઈ છેડાએ કર્યું છે. અને આ સ્વચ્છતા સાથે જે જોડાવાની વાત કરીશ ત્યારે જીગરભાઈ જે તારાચંદભાઈ એમના પિતાશ્રીનું માર્ગદર્શન હેઠળ આ જ્યારે જબરજસ્ત પગલું ભર્યા ત્યારે બહુ સારું એવું લાગે છે.
ખાસ બાપુ, ગામમાં પણ આપ દ્વારા દરરોજ સ્વચ્છતા અભિયાન કરવામાં આવે છે. જૈન મહાજન હવે આગળ આવ્યું છે, શું કહેશો?
બેરાજા પંચાયતના સરપંચ તરીકે જ્યારે જવાબદારી આવી ત્યારે મેં બેરાજા ગામમાં સ્વચ્છતા માટે એક ટ્રેક્ટરને ટ્રોલી રાખેલી છે અને હરરોજ ઘર ઘર કચરા ઉપાડવાનું અભિયાન મારે હમણાં ગામમાં ચાલુ છે. સાથે સાથે જીગરભાઈની પ્રેરણાથી આજે સ્વચ્છતા બાવર કે આ તે બધું એ થઈ અને ગામને એક સ્વચ્છ અને સુંદર રાખવાનું એક નેમ લીધી છે.
ખાસ વાત કરીએ તો તારાચંદભાઈ તો mandvi મુંદ્રાના જ્યારે ધારાસભ્ય હતા, રાજ્યમંત્રી હતા, મોટું યોગદાન રહેલું હતું. એના જિલ્લે ચાલીને આજે જીગરભાઈ જે કાર્યો કરી રહ્યા છે પ્રેરણારૂપ છે, શું કહેશો?
તારાચંદભાઈ મારા ઘણા એવા અનુભવ છે કે એક ફોનમાં આપણે કોઈ કામ સોંપીને એટલે તરત કામની ડિટેલ્સ લઈ અને પાછી જવાબ આપતા હતા. એવી જ એમની પ્રેરણા લઈને જીગરભાઈના પણ કામ આ બે જે અત્યારે સ્ટાર્ટ કર્યા બહુ જબરજસ્ત કામ કર્યા છે અને તારાચંદભાઈનો ચીલો જીગરભાઈ હાકે એવું દેખાઈ રહ્યું છે.
સૌપ્રથમ તો આજે
હું વાત કરું મુંદ્રા તાલુકાની તો આજ તો સૌપ્રથમ આપણે દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણા gujarat ના પનોતા પુત્ર એવા ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સર્વ દેશવાસીઓને શુભકામના પાઠવું છું. અત્યારે વાત આજે નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસની ઉજવણી નિમિત્તે આજે સત્તર સપ્ટેમ્બરના રોજ આપણે સૌ બેરાજા ગામે એકત્રિત થઈ અને નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ આપણે અહીંયા ઉજવણી, જે એમનું પ્રિય વિષય છે કે સ્વચ્છતા અભિયાન, કે સ્વચ્છ ભારત થાય તો દેશનો સર્વાંગી વિકાસ થાય અને આપણું આપણા દેશનું નામ અને આપણો દેશ સ્વચ્છ હોય તો સમગ્ર વિશ્વમાં તેની નોંધ લેવાય. તે માટે એક મુંદ્રા તાલુકાની જેને કહેવાય kutch જિલ્લાની જીવાદોરી સમાન જે એક સંસ્થા છે સર્વ સેવા સંઘ અને kutchi વિસા ઓસવાળ કવિઓ જૈન મહાજન, જે વર્ષોથી દરેક સેવાકીય ક્ષેત્ર જેમ કે આરોગ્ય હોય, શિક્ષણ હોય કે સ્વચ્છતા હોય, અન્ય કોઈ પણ માધ્યમ હોય તેના દ્વારા પોતાની સેવાની જ્યોત હરહંમેશ પ્રગટાવી રાખી છે. જેનું ઉદાહરણરૂપ આજે ભાઈ શ્રી લાલુભા જે સરપંચ છે બેરાજાના, તેમના ગામમાં તેમની આગેવાનીમાં આજે એક ભવ્ય કાર્યક્રમ અહીંયા યોજાઈ ગયો, જેમાં સમગ્ર મુંદ્રા તાલુકાના ગામોને આવરીને એક સ્વચ્છતા મિશન ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં તમામ ગામોમાં સર્વ સેવા સંઘ દ્વારા આપણે એને એક ટ્રેક્ટર અને જેસીબી જે સેવા રૂપે એક દિવસ બે દિવસ જે ગામને જરૂરિયાત હોય તે પ્રમાણે આપવામાં આવશે અને સમગ્ર તાલુકો જ્યાં સુધી સ્વચ્છ ન થઈ જાય તેનું ગામતળ તે માટે આ અભિયાન જેટલા દિવસ ચાલશે, મહિનો બે મહિના, તે માટે જીગરભાઈ અને તેમની સંસ્થાએ જે એક પહેલ કરી છે. અગાઉ પણ શિક્ષણની જ્યોત માટે જ્યારે શિક્ષણની ઉણપ ઊભી થઈ ત્યારે એક માસ અગાઉ પ્રાગપર ચોકડી મધ્યે એકસો ને બેતાલીસ શિક્ષકોને નિમણૂક પત્ર આપી અને તમામ ગામોમાં સેવાની એટલે કે શિક્ષણની જ્યોત જગાવી, ત્યારબાદ આજે સ્વચ્છતાની જ્યોત જગાવી છે. અને ભવિષ્યમાં પણ તેમને મહાજનને સાથે રાખીને, સરકારને સાથે રાખીને કેમ વધારેના વધારે મુંદ્રા તાલુકાનો વિકાસ થાય, મુંદ્રા તાલુકાનું ભલું થાય તે માટે તેમને પોતાની એક જેને કહેવાય કે તારાચંદભાઈની જે છાપ છે તેના ઉપર પોતાના કામને આગળ વધાર્યું છે. હજી પણ વધારે મહાજનનો સહયોગ તેમને લેવા માટે આગ્રહ કરેલ છે અને આવતા ભવિષ્યમાં આવતા મહિનામાં વધારે કાર્યક્રમ લઈ અને મુંદ્રાની જનતાને એક ભેટ આપશે તે માટે સમગ્ર મુંદ્રા તાલુકાની જનતા વતીથી અને જીગરભાઈને આપણે અહીંયાથી જેટલા પણ અભિનંદન આપીએ તેટલા ઓછા છે. તેમની સાથે જોડાયેલા તમામ દાતા પરિવારનો પણ આપણે અહીંયાથી આભાર માનીએ કે જેમના થકી આ કાર્યક્રમ, આ કામ થઈ રહ્યા છે. તો અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.